પંદર ઓગસ્ટ ઓગણએંસીમાં સ્વતંત્ર દિવસ નિમિત્તે મિશન સ્માઇલ ફાઉન્ડેશન દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. વડોદરા વાઘોડિયા વિસ્તારમાં પૂર્વ ધારાસભ્ય મધુભાઈ શ્રીવાસ્તવ અને તેમના પુત્ર પૂર્વ કાઉન્સિલર દીપક શ્રીવાસ્તવ અને મિશન સ્માઇલ ફાઉન્ડેશન કર્તા એવા નીલમબેનની શ્રીવાસ્તવ અને વડોદરાના વિવિધ સંગઠનો દ્વારા વાઘોડિયામાં બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. દર વર્ષની જેમ આ વર્ષે પણ બ્લડ ડોનેટ કેમ્પ રાખવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં લોકો બ્લડ ડોનેટ કર્યું હતું અને મિશન સ્માઇલ ફાઉન્ડેશન દ્વારા સરકારી યોજના અને આયુષ્માન ભારતની સેવા ગરીબ લોકો સુધી પહોંચાડે છે.
આજે અમારો મિશન સ્માઇલ ફાઉન્ડેશન દ્વારા આપણો જે સ્વાતંત્ર્ય દિવસ છે ઓગણએંસીમો, એમાં આપણે બ્લડ ડોનેશનનો કેમ્પ રાખ્યો છે, જેમાં મારો બ્રધર, મારો ભાઈ નાનો દીપક શ્રીવાસ્તવ દ્વારા દર વર્ષે આયોજન થાય છે અને મિશન સ્માઇલ ફાઉન્ડેશનના અમે બંને ટ્રસ્ટી છે, હું નીલમ શ્રીવાસ્તવ અને દીપક શ્રીવાસ્તવ. અમારા પિતાશ્રીના પ્રેરણાથી અમે લોકોએ આ આ કાર્ય શરૂ કર્યા છે. ભાઈ તો ઘણા વર્ષોથી કરી રહ્યો છે. આ ટ્રસ્ટ દ્વારા બીજું વર્ષ અહીંયા આગળ અમે વ- વડોદરાની અંદર કરી રહ્યા છે. બાકી વાઘોડિયા તાલુકામાં અમે ઘણા બધા કાર્યો કરી ચૂક્યા છે અને આવનારા દિવસોમાં પણ લોકોના કામમાં આવીશું અને સેવા કરતા રહીશું, બસ એવી ભાવના છે.